હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો હવે આપણે અત્યારે સવારે લોડિંગ કરવા જવાનું હોય તો પહેલાં ડીઝલ નખવી લઈએ. ડીઝલ નખવીને નીકળીએ. 7:30, 8 વાગે હવે માણસો આવશે લોડિંગવાળા. હાલો મિત્રો, તો આપણે લોડિંગ કરવા જઈએ. ડીઝલ બીઝલ નખવીને નીકળી ગયા ચા પાણી પીને. હવે આપણે કાંટે જઈને વાટ જોવાની છે, માણસો આવે એટલે માણસોને લઈને લોડિંગ કરવા જવાનું હોય, ક્યાં જવાનું હોય એ માણસો કહે. તો ચાલો આપણે કાંટે પૂગી જઈએ. હાલો, આપણે પેલી જગ્યાએ લોડિંગ કરવા પૂગી ગયા હતા. લોડિંગ ચાલુ થઈ ગયું. જોવો, અત્યારે 9:30 થઈ ગયા. આ રીતના રોપાનું લોડિંગ થાય. હાલો મિત્રો, જો આપણે પેલી જગ્યાએ જે ભરવા ગયા હતા ને મસ્ત મસ્ત ઝાડના ફોટા વિડીયોઝ લીધા, અપલોડ કરું. કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો. હાલો, આપણે બીજી જગ્યાએ ભરવા આવી ગયા. અહીંયા તો બીજો પોઈન્ટ, અહીંયા પણ મસ્ત મજાનો નજારો છે. નારિયેળીઓ અને તાળિયા. રોડ અહીંયા ચાલુ કરે છે. હાલો મિત્રો, જો બીજી જગ્યાએ ભરવા આવ્યો, અહીંયા મસ્ત લોકેશન છે, તો એના પર ફોટા અપલોડ કરું તો જોજો કેવા લાગે.
મિત્રો, આપણે ફોટા અને વિડીયો અપલોડ કર્યો, કેવાક લાગ્યા તમે જરાક કોમેન્ટ કરજો. ચાલો, આપણે બીજી જગ્યાએ પાછા ભરવા આવી ગયા, નેક્સ્ટ જગ્યાએ. હાલો મિત્રો, તો બીજી જગ્યાએ લોડિંગ કરવા આવી ગયા બીજા પોઈન્ટે. લોકેશન એ જોરદાર હતું, તેના ફોટા પોસ્ટ કરું, જોઈ લેજો તમે, કેવાક લાગે કોમેન્ટ કરજો. આજે પાછા 60 કિલોમીટર કાપીને મહારાજને તો ડોકનો જરાક પ્રોબ્લેમ થઈ ગયો રિવર્સ જોવામાં, કારણ કે વધારે રિવર્સ ગાડી લેવી પડે છે અમુક જગ્યાએ, જાજુ અંદર જવું પડે છે લોડિંગ કરવા. હા, આપણે નાના રોપાનું લોડિંગ થઈ છે. ચાલો, નેક્સ્ટ પોઈન્ટે જઈએ પાછા.
હાલો મિત્રો, તો આપણે હવે છેલ્લા લાસ્ટ પોઈન્ટ આવી ગયા. હવે અહીંથી જ ભરાઈ જાય ગાડી, હવે બીજે ક્યાંય જવાનું નથી. અહીં થોડીક વાર લાગશે, ધજા જાડવા હોય એટલે, ને બીજી ગાડી લોડિંગ. હાલો, તો આપણી ગાડી છેલ્લે લાસ્ટ પોઈન્ટે ભરાતી હતી ને આપણે નાસ્તો પાણી કરવા મહારાજને અમે નીકળી ગયા હતા. તો ગામમાં અંદર જવું પડે, તો ગામમાં અંદર જઈએ, હાલીને થોડુંક જવું પડે, નાસ્તો પાણી કરી આવીએ. હાલો મિત્રો, તો અમે એક બ્લોગ બનાવતા હતા, તમારા પ્રતિકભાઈનો તો અમારા પરમ મિત્રનો ફોન આવી ગયો. વિડીયો કોલમાં ઘડીક ગપ્પા માર્યા અને ગાડી થોડીક આપણે ભરાવાની બાકી રહી હતી, ત્યાં ભરાઈ જાય. સ્ક્રીન રેકોર્ડિંગ આડું થયું નથી એટલે થોડુંક પ્રતિકભાઈનું મોઢું નથી દેખાતું. જો હવે આવી ગયા પ્રતિકભાઈ.
असली दोस्ती दिल से होती है और दिल में रहती है।
कहते हैं, कुछ दोस्त दोस्त नहीं, दिल का सुकून होते हैं।
बिल्कुल।
दोस्ती दोस्ती नहीं, भाई है।
હાલો મિત્રો, તો આપણે ગાડી ભરાઈને તાલપત્રી નાડા કમ્પ્લીટ થઈ ગયા. ચાલો હવે નીકળીએ ને આપણે ઘડીક સૂઈ જવાનું છે. તો હવે કાલે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. જય વછરાજ, જય સોનલમાં.